બધા મિત્રોને કેમ છો? બધા મજામાં? મજામાં જ છે. જો અત્યારમાં બેઠા છે મેળી. ટકુભાઈ જો સાયકલમાં રખડે છે શંકરાય. જો અત્યારમાં વાસીદું કરે છે. હા, રખડે ત્રણેય. હા, તો મળીએ આપણા કામે જઈને.
પહોંચી ગયા છે પંપ હાઉસ. લેબોરેટરી કરવી છે તો પાણી ભરવા જાવ. જો અહીંયા પાણી ભરવાનું, આ ગ્લાસ લેબોરેટરી કરવાની, પાણી લેબોરેટરી કરવી પડે. તો આ રીતે ભરવાનું. હવે જશે લેબોરેટરી કરવા. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો, તમને લેબોરેટરી કેમ કરવી એ દેખાડી, પાણી લેબોરેટરી કરવાની. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
આ ફિલ્ટર વોટર. આ પીએચ.
થઈ ગયા તો જાય મોટે સાફ સફાઈ હાલે એટલે તો મોટે જઈને દેખાડું તમને. કેમ કે આજે આપણે તો થઈ ગયા હતા લાઈનમાં કામે જાય એટલે જવું પડે. અત્યારે આવી ગયા એટલે હવે જાય માટે. આજે નવરી બજાર બેસી ગયો છે કાંઈ. હા, અમારા ભગેશભાઈ જો મથે છે વાયરિંગમાં. હા, હરખો કરજે હો ને, છેડા બેડા હરખા મારજે.